को भैया अगर सर पे रिदा मेरे होती, घर होते खुले हाथ मेरे तेरे, कभी नजरें उठा कर न देखा, हाथ रस्सी से मेरे बने। का करो इंतजाम।
किया मुझ पे, किया मुझ पे। हाय साथ हवालों के दौड़ाया गया है मुझको तेरा। आलम में सबसे बेहतर है मेरा पाक घराना। मैं छोटी फातिमा ज़हरा हूँ। ने पुकारा बाबा। जो तुम्हारा बाबा।
આપનું નામ?
મારું નામ સલીમ વર્તેજી, ભાવનગર ખોજા એશિયાઈ જમાતના પ્રેસિડેન્ટ, અને બાજુમાં બેઠેલા મુન્નાભાઈ વર્તેજી, જે અમારી જમાતના સેક્રેટરી સાહેબ છે.
આજે પ્રોગ્રામ છે આપણે, કેની વિષય?
આજે પ્રોગ્રામ છે એ આશુરાના દિવસને આજે ચાલીસ દિવસ પૂરા થાય છે.
અચ્છા.
એટલે મોહરમમાં જે અમે આશુરામાં જુલુસ કાઢ્યું હતું ઇમામ હુસેનની શહાદતનું, એ એને આજે ચાલીસ દિવસ પૂરા થાય છે.
અચ્છા.
અને આ ચાલીસમાં દિવસે એટલે માટે બનાવી છે કે એ ચાલીસ દિવસની અંદર આજે એ લોકોને રિહાઈ મળી હતી અને કરબલાના મેદાનમાં જ્યાં ઇમામે હુસેનની કબર છે ત્યાં આગળ અમારો કાફલો જ્યાં પહોંચ્યો હતો. અને આ જે અત્યારે જુલુસ નીકળી રહ્યું છે એ આપણી જાણ માટે બતાવું કે દુનિયાના એક પણ દેશ અને એક પણ ગામ એવું નથી કે જ્યાં આવી રીતે વોકિંગ કરીને જુલુસ નથી નીકળતું. America, Australia, New Zealand, Iran, Iraq, Pakistan દરેક જગ્યા પર આ જુલુસો નીકળે છે અને આનો ખૂબ જ મહિમા છે અમારા માટે, કારણ કે જે ઇમામે હુસેને શહાદત આપી હતી એના ઓલાની અંદર આજે ચાલીસ દિવસ પૂરા થતા અમે લોકો આ જુલુસ કાઢીએ છીએ અને આ દરેક જગ્યા પર આ જુલુસ નીકળે છે.
નિયાતનો પ્રોગ્રામ ને બધું ચાલુ જ છે.
નિયાઝનો પ્રોગ્રામ ખૂબ જ સારી રીતે ચાલુ છે. ગઈકાલે રાત્રે બી ભાવનગરથી લઈને વરતેજ સુધી ઇમામ કુવા પર લગભગ લગભગ પચીસો જેન્ટ્સ ચાલીને ગયું હતું રાત્રે, અને સવારે તે બે હજારથી પચીસો ઓરતો ચાલુ વરસાદે ચાલીને ગયા હતા. આ પગપાળા ચાલવાનો જે ચાલીસ વાળા દિવસનો જે અમારો છે એ કોન્સેપ્ટ પૂરી દુનિયામાં મનાવવામાં આવે છે અને હરેક જગ્યા પર ખૂબ જ સારો શોકતથી આ અમે મનાવી રહ્યા છીએ. અને આ પ્રોગ્રામની અંદર અમને ખાસ કરીને ભાવનગરની આપણે વાત કરું તો અમને પૂરો પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી, સરકાર તરફથી, મીડિયા તરફથી અને અમારા હિન્દુ ભાઈઓ તરફથી અમને ખૂબ જ સાથ અને સહકાર મળે છે. અને એ લોકો પણ આ જુલુસની અંદર સબીલોનું આયોજન કરે છે, અમને પાણી ઠંડુ પીવડાવે છે, શરબત પીવડાવે છે અને આ જુલુસમાં દરેક નાત જાતના ભેદભાવ વગર લોકો જોડાઈ રહ્યા છે.
મુન્નાભાઈ, દર વર્ષે આપણે પેડલ જાય છે કે અહીંયાથી આપણે વરતેજ?
દર વર્ષે જાય છે, એક પણ વર્ષ ખાલી નહીં, દર વર્ષે આ પ્રોગ્રામ હોય જ છે, ચાહે કોઈ પણ સંજોગો હોય.
દર વર્ષે જાય છે.
એક કોરોનાના સમયમાં અમે નહોતા જઈ શક્યા કારણ કે સરકારે પ્રતિબંધ કર્યું હતું, એટલે અમે કોઈ પણ કામ એવું નથી કરતા કે જે સરકારના નીતિ નિયમની વિરુદ્ધ હોય, એટલે કોરોનામાં અમે નહોતા ગયા. બાકી અમે રેગ્યુલર દર વર્ષે વર્ષોથી જાય છે.
તલાવડી આંબા ચોક
અને આજે જે પ્રોગ્રામ છે અમારો તલાવડીથી લઈને આંબાચોક સુધીનો છે અને એ સાંજે સાત વાગે એટલે પૂરો થઈ જશે.
ઓકે.